Ambani group બાદ હવે અદાણી ગ્રુપની જામનગરમાં એન્ટ્રી થઈ છે. જી હા, જામનગરમાં અધિકારિક રીતે અદાણી ગ્રુપને વિકાસની કમાન સોંપવામાં આવી છે. જામ સાહેબે પોતાની અગત્યની સ્થાવર મિલકતો અદાણી ગ્રુપને વિકાસ માટે સોંપી છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે આ મિલકતો વેચવામાં આવી નથી, પરંતુ વિકાસ માટે કાયદેસર રીતે ન્યૂનતમ રકમથી હક આપવામાં આવ્યા છે. આ સાથે જ હવે અદાણી ગ્રુપ જામનગરને પેરિસ બનાવશે. આપને જણાવી દઈએ કે ગત સપ્તાહે ગૌતમ અદાણીના ભત્રીજા પ્રણવ અદાણી jamnagar આવ્યા હતા અને જામ સાહેબ સાથે તેમણે મુલાકાત કરી હતી, જેની તસવીરો પણ વાયરલ થઈ હતી, જેને લઈને ઘણા તર્ક વિતર્ક લાગી રહ્યા હતા. ત્યારે આ બધી વાતોને ડામતા એક પત્ર મારફતે જામ સાહેબે વિગત જાહેર કરી, જેમાં એ વાતને સત્તાવાર સમર્થન મળ્યું છે. જામ સાહેબે પત્રમાં લખ્યું છે કે અદાણી સાથે હું ધંધો કરું એ તો કીડી અને હાથી ભેગા થઈને કામ કરે તેના જેવું થાય, એટલે સાથે ધંધો કરવાનો કોઈ સવાલ છે નહીં અને સવાલ હોઈ ન શકે. આમ પણ હું કોઈ ધંધાર્થી વ્યક્તિ છું જ નહીં. તેમણે વધુમાં જણાવ્યું કે ખરી હકીકત તો એ છે કે અદાણી ગ્રુપને મેં વિનંતી કરી છે કે હું એમને મારી જેટલી સ્થાવર અગત્યની સ્થાવર મિલકત છે તેમને ડેવલપ કરવા આપું છું, તો અદાણી જામનગરને ફરી પાછું પેરિસ ઓફ ઇન્ડિયા બનાવી દે. એમણે મારી આ કલ્પનાને પ્રેમથી સ્વીકારેલ છે, એટલે મેં મારી અગત્યની સ્થાવર મિલકતો અને ડેવલપ કરવા સોંપી છે. વધુમાં જામ સાહેબે સ્પષ્ટતા કરી છે કે મેં આ મિલકતોને વહેંચી નથી અને ન્યૂનતમ રકમથી ડેવલપ કરવા કાયદેસર રીતે તેમને હક આપેલા છે. હવે હું એવી અપેક્ષા રાખું છું કે મારી અગત્યની સ્થાવર મિલકતોનો ભોગ આપું અને અદાણી તેમની કલ્પનાથી અને તેમની ત્રેવડ વાપરી જામનગરને ખૂબ આગળ વધારશે અને સુંદર પણ બનાવશે. મહત્વનું છે કે જામનગરના રાજવી પરિવાર પાસે શહેરમાં વાલકેશ્વરી નગરી, palace ground, Peter Scott sanctuary જેવી પ્રસિદ્ધ લાખો ફૂટ જગ્યા આવેલી છે. ઉપરાંત જિલ્લામાં હજારો એકર જગ્યા પણ આવેલી છે. આ મામલે આપના અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ સ્વરાજને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ ચોક્કસથી કરી દેજો.